હાલો, હા
હાલો. હાલો,
હાલો, હા બોલો બોલો
રાજકોટ થી અતુલભાઈ બોલું, રાજકોટ થી.
બોલો ને ભાઈ.
મજામાં રામભાઈ?
એકદમ મજા મજા.
ઓલું તમારું રેકોર્ડિંગ આવ્યું હતું.
હા, ઈ ઓલું ગીગાભાઈ ની હારે જે મેટર હતી ને સમાજની, એનું છે, બીજું કોઈ.
ગીગા ભાઈ નું તો હતું, પણ રાજકોટ થી અતુલભાઈ બોલું તો યદુવંશી ક્ષત્રિય આહિર ઇતિહાસના પ્રમુખ.
હે,
યદુવંશી ક્ષત્રિય આહિર ઇતિહાસના પ્રમુખ.
હા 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 હા.
બરોબર. રેકોર્ડિંગમાં એવું છે કે તમે આખા આહિર સમાજને કહેશો, ગીગાભાઈ નું તો સાઈડમાં મૂકી દો.
ના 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 ના, આખું નિરાંતે તમે વ્યવસ્થિત બેહીને જોઈ લ્યો, બે વાર જોઈ લ્યો, પછી તમ તારે કયો.
તમારો વોટ્સઅપ નંબર છે ને, એ તો હું હમણાં તમને વાત પૂરી થાય એટલે વોટ્સઅપમાં રેકોર્ડિંગ મોકલી દઈશ.
હા, મારો વોટ્સઅપ નંબર છે, મારી પાસે છે ભાઈ.
કારણ કે મેં રેકોર્ડિંગ સાંભળ્યું મેં રેકોર્ડિંગ સાંભળ્યું હોય પછી જ મેં
મેં હમણાં મારા બધાએ મોકલ્યું ને મને, મેં મેં એમાં એવું કીધેલું છે.
નહીં
હા બોલો ને
મેં રેકોર્ડિંગ આખું સાંભળ્યું હોય પછી જ તમને ફોન કર્યો હોય ને ભાણુભા. તમે ગઢવી છો એટલે અમારા ભાણુભા થાવ, એટલે અમારે કઈ અશબ્દ તો અમારાથી બોલાય જ નહીં.
હજી એકવાર. હા હા, સો ટકા તમે અમારા મામા છો, હો અમારા મામા છો, સો ટકાની વાત છે, એમાં કઈ ના નથી.
હા
તમ તાર તમે, મેં હમણાં જ હજી સાંભળ્યું પાંચ મિનિટ પહેલા, એમાં તમે જોઈ લ્યો.
હા.
તમે કહો તો હું ફોન ચાલુ છે ને તમને સંભળાવી દઉં.
ના ના, મેં આખું મેં મારી ઓફિસની અંદર શાંત વાતાવરણમાં આખે આખા બે ત્રણ રેકોર્ડિંગ સાંભળ્યા.
એમાં હું
આમાં એક રેકોર્ડિંગ ની અંદર જે શબ્દ આવ્યા છે, તમે આખા આહિર સમાજને કહો છો આયરો આવાન તેવાન, તો એ હવે તમારે પર્સનલ મેટર હોય ગીગાભાઈ રે તો એ તમારે પર્સનલ પતાવી શકો.
આ ગીગાભાઈ પર્સનલ હતી, આ આ પર્સનલ એની હારે છે, એની હારે, અને અમારા આખા સમાજને હતું, અમારું એકલાનું નથી.
ના ના, ઈ
અને એમાં તમે અમને સપોર્ટ કરેલો છે, અમે એકલા નથી, અમે આયર સમાજ અમારી હારે હતા.
જો ગીગાભાઈ ની મેટર હતી ને રમ રમભાઈ, ઈ મેટર ની અંદર લગભગ ગુજરાતના તમામ આગેવાનોએ બધે આવેદન આપ્યા છે.
હા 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 હા, બધી, હા, સો ટકાની વાત છે.
પછી રાજકીય મોટા આગેવાનો, એમએલએ બધાએ આવેદન આપ્યા, બધા વિડીયો બનાવ્યા હતા.
હા હા, સો ટકા છે.
બરાબર છે. પછી મેટર આખી બધી પૂરી થઈ ગઈ શાંતિથી.
હા હા હા, તે આ ઈ પેલાનું, આ ઈ પેલાનું છે, આ તો હવે આ ઉપડ્યું છે, આ તો એક મહિનો થઈ ગયો, આજકાલનું નથી.
કારણ કે કારણ ઈ એ આહિર સમાજ અને ગઢવી સમાજની વચ્ચે હાવ સંબંધ નોખા પાડવા હતું, બીજા સમાજે બહુ રસ લીધો હતો.
સો ટકાની વાત છે.
બરાબર. એ સાઈડ લાઈને થઈ ગયા પછી તો, કારણ કે બે હમ બે ભેગા થઈ ગયા એટલે સાઈડ લાઈને થઈ ગયા.
હા હા, પણ આપણે આપણે નોખા પડવી એમ નથી. કદાચ આવા દસ ગીગાભાઈ ઉભા થાય ને તો આપણા જે સંબંધો છે ને એ નથી, એમાં એ એનાથી ભેગું નથી થાય એવું સાંભળો.
હા હા.
કારણ એકબીજા એકબીજામાં ઘૂસવાઈ ગયેલા છે, કઈ રીતે નોખા પડો?
પણ તમે ભાણુભા થોડુંક છાંટો પાણી લેતા હોય ને તો એ થોડુંક ભલે, આમાં વાંધો નહીં.
નથી, મારી વાત સાંભળો, હું સોનલ માનો ભગત છું ભાઈ, મારે કોઈ વ્યસન નથી, હું ધાણા નથી ખાતો, હું બહારનું પાણી નથી પીતો.
હા હા
મેં પાલીતાણામાં માનું મંદિર બનાવ્યું છે. તમે મઢડા ગિરીશાપાને ફોન કરીને પૂછી લ્યો કે રામભાઈ કોઈ દી ક્યાંય કોઈ દી હું કોઈનું પાણી નથી પીતો.
હા હા.
સાટો પાણીની તો બહુ એક વાર વાત ગઈ.
પણ આ ના ના, એમાં એવું છે કે મને તો કૃષ્ણનું વરદાન છે કે દાય દારૂ પીતો હોય ને જે માણસ એ આયર ઈ આયર ના કોઈ દી કૃષ્ણ કામ ન કરે.
હા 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 હા, સીધી વાત છે, સો ટકાની.
બરાબર.
અને સોનલમાના જે ઉદ્દેશો છે, એનું મંદિર બનાવ્યું હોય તો એનું પાલન જ કરતા હોય ને, અને એમાં હું એવું બોલું છું, હા હા એ મને ખબર છે ભાઈ, અમે થાકી ગયા, ફોનમાં જવાબ દઈ દઈને થાકી ગયો છું હું.
હમ. કારણ કે અત્યારે આ વિવાદ બહુ હાલે છે અત્યારે સોશિયલ મીડિયામાં. અત્યારે ઓલો
બે દિવસથી એક ધારું આ જ ચાલુ છે.
ઓલો મહારાષ્ટ્ર એક થયો ને આ બહુ મોટો, એટલે ઘણા લોકોને ઘણા સમાજથી ઓલું સહન નતો, કારણ કે ઘણા કલાકારો, રાજકીય નેતાઓએ, ભૂપેન્દ્ર પટેલ સીએમ, પછી નરેન્દ્ર મોદી, અમિત શાહ, બધાએ શ્રી કૃષ્ણ વંશની પોસ્ટ લખી, બરાબર?
હમ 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 હમ
બધે કલાકારો બનાવ્યા, વિડીયો બનાવ્યો કૃષ્ણ, એટલે અમુક અમુક સમાજને સહન નતો, અમુક અમુક ને અત્યારે કૃષ્ણના વંશજ થવું છે.
હમ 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 સો ટકા સો ટકા સો ટકાની વાત છે, સીધી વાત છે.
એટલે આ અત્યારે વિવાદ અને આમ પહોંચી નથી શકતા, એટલે અમુક અમુક સમાજને હામા હામા કરવાની કોશિશ કરે.
અને આ હળગાવે છે, હળગાવે છે, મને ખબર છે ને ભાઈ.
અને હું તો કોઈ પણ મુદ્દામાં ઉતરું તો એ મેટર આખી આખી જાણી લઉં, પછી જ કોઈ પણ માણસને ફોન કરું, ત્યાં સુધી ફોન જ ન કરું.
હમ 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 સવારના આમાં મારામાં એક ધારા ફોન ચાલુ છે, તમારા એમાં પાંચ દસ ફોન આવી ગયા છે, બધા ફોન આવી ગયા.
તમારા તક મારે સવારમાં મેં સવારમાં જ રેકોર્ડિંગ સાંભળ્યું ને, ઓફિસે જઈને જ મેં તમને બે ફોન કર્યા હતા સવારમાં, તમે રિસીવ ન કર્યો કોલ.
એટલે હા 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 પણ કેટલાકને જવાબ દો તો હું થાકી ગયો, ફોન ઉપાડી ઉપાડીને થાકી ગયો છું.
હમ એટલે કહેવાનો મતલબ બીજો કઈ નથી, તમે કઈક રાજભાને કીધું, અને rajbha પણ બહુ વ્યવસ્થિત માણસ છે, તમારા સમાજનું ઘરેણું છે રાજભાજી રહ્યો ને,
એટલે અમારું રાજભાનું પતી ગયું છે, એ અમારો ભાઈ છે. ઈ ઈ ઈ ઈ પતી ગયું છે. રાજભાનું અમે દસ દી પહેલા અમે ઇન્દુભા બધા હારે બેઠા હતા અમદાવાદ, અને એનું સમાધાન કરી લીધું.
બરાબર? એટલે એ એક તમારા સમાજનું ઘરેણું છે.
અને એ સમાધાન થયું એનોય ફોન સો ટકાની વાત છે, ના નથી.
હમ હમ હમ
પણ એમાં શું થયું છે, એને થોડુંક ઓલું કે એમ અભિમાન આવી ગયું હતું કે આપણે આમ કરાય, મેં ન કરાય, સમાજનું આવું ન કરાય કીધું.
ના ના, rajbha એ એ ગીગા ભાઈ નો જે વિડીયો વાયરલ થયો ને ત્યારે rajbha એ પેલો વિડીયો બનાવ્યો હતો, બરાબર?
હા બનાવ્યો હતો ને, પણ એમાં એવું હતું, હું અહીંયા હતો નહીં.
પછી માયાભાઈએ બનાવ્યા હતા અને બધા કલાકારોએ બનાવ્યા હતા.
હું ને માયાભાઈ ને હું બે હજી પાંચ દી પહેલા હાજર હતા, હારે હતા પંદર તારીખે,
પણ આ હું અત્યારે વર્ષોથી સંબંધ હાયલા આવે છે ભાનુભા, અને અમુક અમુક અત્યારે સંબંધ તોડવાની કોશિશ કરે છે, આપણે આવું નથી થવા દેવું.
પંદર તારીખે તમે હતા. સીધી વાત છે, સો ટકા. એમાં આપણે સહમત ન હોય ને ક્યાંય, આપણે થવા જ ન દેવી ને, આપણે હારે હોવી બધાય.
અને મને ઘણા લોકો, મને જો કે તમારો કઈ પરિચય નથી, પણ ઘણા લોકો એવું કીધું કદાચ સાટો પાણી લેવાઈ ગયું અને કદાચ કે સમાજ વિરુદ્ધ બોલતા હોય.
હમ હમ. ના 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 ના, કોઈ દી નો આવે.
હમ
એમાં તમે હજી નિરાતે બેન સાંભળજો, એમાં મેં એવું કીધેલું છે કે આ આયર ગીગાભાઈ ને જે કઈ છે બોલ્યા છે એ ક્યારે બોલ્યા છે, એ મેં એવું કીધેલું છે અંદર.
હમ
તમે હજી એકવાર બેન સાંભળી લો.
અને ઘણા એ વિડીયોમાં એડિટિંગ એટલું જાજુ કરેલું છે ગીગાભાઈ.
બસ એડિટિંગ કર્યું હશે એ નથી ખબર, ઓરિજિનલ મારી પાસે, હું તમને મોકલું.
ઈ ઈ વિડીયો આખો આખો કઈક ચૌદ મિનિટ ને ત્રેપન સેકન્ડ નો છે એ વિડીયો મેં સાંભળ્યો હતો. એને પેલા ચારણ જગદંબાઈના વખાણ કર્યા તો એ કોઈ નોંધ ન લીધી, બરાબર હે?
હા હા, એ નો લીધી અને આ સડ્યું ને એ લીધી.
અને પછી એમાંથી કટિંગ કરીને એડિટિંગ કરેલું છે, અને એને ક્યાંય એમાં એ વિડીયો જે પાંત્રીસ પાંત્રીસ કે બત્રીસ સેકન્ડ નો વાયરલ થયો ને, એમાં એને ક્યાંય ચારણ જગદંબાઓને ગારું નથી કાઢી, ગારું નથી કાઢી. આ કોકે એવું કઈ વાયરલ એવું કર્યું હતું કે ગાયરું બોલે છે ને આમ ને તેમ, એટલે ગાયરું તો એને ક્યાંય આપી જ નથી. આ એક વસ્તુ શું, એક ચારણ સમાજને આયર સમાજના સંબંધ બગાડવા હાટું બધા હે ને, બીજા બે સમાજ એવા હે, હું નામ નથી લેતો, તમે સમજી જ જાઓ એ કોણ છે એ, બરાબર?
હમ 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 મહેનત કરે છે. હા હા હા.
એ અત્યારે બે સમાજના સમાજના સંબંધ તોડવા હાટું બહુ જાજી કોશિશ કરે સોશિયલ મીડિયામાં.
હું અમારા જિલ્લા ભાવનગર જિલ્લાના આહિર સમાજના પ્રમુખ રામભાઈ સંઘા છે ને, એના દીકરા રાજેશભાઈ હું રોજ બેઠો હું, એને મારા પાંચસો કામ કર્યા છે.
હા હા
એને મારું તમે પૂછી લેજો કે આ કોઈ દી કઈ વ્યસન કરે છે?
હમ બરાબર છે.
હા, અમે બધા હારો હારો હોવી.
પણ હજી અરે હજી રામભાઈ તમે, હું એમ કહું ભાણુભા કે તમે અમારા ભાણુભા છો, તમે અત્યારે એમ કહો ને વ્યવસ્થિત ગઢવી હોય ને મને એમ કે ને કે મામા અત્યારે તમારું માથું દ્યો, એટલે હું કહું પાંચ હજાર પચાસ હજાર કે પાંચ લાખ રૂપિયા હું તમને દઉં ને તો એ તો બે મહિના ભૂલાઈ જવાનું છે.
હા હા, સો ટકા. હા,
પણ તમે એમ કહો ને કે મામા માથું જોઈ બીજું કઈ નથી જતું, તો એ મારે કોઈનું ઉછીનું લેવા નથી જવાનું.
સીધી વાત છે. હા, બરોબર છે.
હજી હું ગઢવીનું એટલું માન રાખું છું, ગઢવી સમાજ માટેનું હજી હું એટલું મારું માન રાખું છું.
સો ટકાની વાત છે. એમાં ના જ ના, એમાં ના જ ન હોય ને, રાખવું પડે ને અમારું બધાને તમારે.
શું?
અને અમારે તમારું રાખવાનું છે, તમારે અમારું રાખવાનું છે. આપણે બીજા રાખશે કોણ? આપણે એકબીજા નહીં રાખીએ તો.
હા, પણ હું એ જ કહું કે સંબંધ વર્ષોથી હાલ્યા આવે છે ને અમુક અમુક બે તો
અને એ તો આ ભાઈએ ભૂલ કરી છે, જે કાંઈ કરી છે, માતાજી વિરુદ્ધમાં બોલ્યા, જે કાંઈ કર્યું.
ના, માતાજી વિરુદ્ધનો શબ્દ નથી, એમાં કઈ ગાયરું નથી.
અને હા હા હા,
એને અમુક શબ્દનો એનો આખો અમુક અમુક બાર ગાવે બોલી બદલે એના જેવી સિસ્ટમ છે. ટૂંકમાં એની બોલવાની સિસ્ટમ આખી અલગ હતી અને શબ્દોનો આખો શબ્દનો અર્થનો અનર્થ કરી નાખ્યો છે, બરાબર, અને વાયરલ કરી નાખ્યું છે.
બરોબર. હમ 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 હમ
અને આ એક ટૂંકમાં હું કે એ માણસને પૈસા કે માફી મગાવવાની સ્ટીક, પણ આ વસ્તુ ખાવ ખોટા ખોટું બે સમાજના સંબંધ બગાડવાની વાત છે.
હમ હમ હમ. ના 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 ના, સો સો ટકાની વાત છે.
અને હું મારી ઇન્સ્ટાગ્રામ તમે પ્રોફાઇલ જોઈ લેજો, ગઢવી સમાજનો એકેય વિડીયો હજી મારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલમાં નથી.
હમ હમ
ગઢવી સમાજના કોઈ કલાકાર ઇતિહાસ વિરુદ્ધ બોલ્યા હોય ને તો મેં હજી ગઢવી સમાજના કલાકારને કહું કે આ તમારી ઇતિહાસમાં ભૂલ છે, બીજી વાર તમે સુધારો કરી નાખજો.
હમ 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 હમ.
મેં કોઈ દી ગઢવીના દીકરા પાસે માફી નથી મગાવી
બરોબર, બરોબર છે.
આટલા ટાઈમમાં દસ વર્ષના. બીજા કોઈ પણ સમાજના કલાકાર જોઈ લીધો, મારી ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ આઈડી ની અંદર દસ દસ લાખ વિડીયો પહોંચી ગયા છે.
હમ હમ
હજી મેં વિડીયો ડિલીટ નથી કર્યા, હજી હાલની તકમાં છે.
હમ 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 હમ
કેમ કે સમાજના ઇતિહાસ વિરુદ્ધ જાય ને, કૃષ્ણ વિરુદ્ધ જાય ને, સી આર પાટીલનો વિડીયો પણ છે હજી મારી આઈડી ની અંદર, બરાબર.
હમ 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 હમ.
ગઢવી સમાજ આજીવન અમારા માટે શિરોમાન્ય રહેશે.
સો ટકાની વાત છે. અને આ પાંચ દિવસે જ આ બધું વધારે વાયરલ કર્યું છે, ગમે એને આપણા વિરોધીઓ જ કર્યું છે, એમાં કોઈ હારા માણસે નથી કર્યું. અને મારે અહીંયા પાંચસો જગ્યાએ બેઠક છે, એટલે એમ કે આ બે અંદરો અંદર હામમાં આવી જાય, ગોઠવાઈ જાય, રેડી, આપણે ઉપાધિ નહીં.
પણ એમ હવે એમ એક બે જણાના કહેવાથી થોડોક કોઈ આવી જાય.
સમજાણું?
પણ
એટલે આમાં આવું હોય ને, બધી જગ્યાએ નોખા નોખા બધા રસ લેતા હોય ને આપણામાં. અહીંયા જયારે ઓલું આયરોનું ભરવાડની મેટર થઈ ને, ત્યારે અમે જાહેરમાં નારાયણ મામાની હારે હતા, એનું મર્ડર થઈ ગયું નારાયણ મામાનું.
ના ના એ હા હમ હા.
અહીંથી ડેડ બોડી પાલીતાણા દવાખાનેથી અગ્નિ સંસ્કાર આપ્યા.
અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઓલા નવઘણ નો આખો ઇતિહાસ ફેરવી નાખ્યો. તો વિચાર તો કરો, નવઘણ ને ગાદીમાં
અલા અમારા દાદા અહીંયા પાલીતાણા નીલકંઠ મંદિર છે ઉપર ભોળાનાથનું, વાણિયા કબજો કરીને બેહી ગયા છે, કોઈ હલ કે સલ નથી કરતું.
હં હં હમ
અહીંયા ઉપર ભગવાનો જે આપણા ભગવાનો છે એ બધા એને એના બનાવી નાખ્યા, તો કોઈ ત્યાં કોઈ પૂછવાનું નથી જાતું, બોલો.
હમ હમ ઓલો બાર હજાર આહીરો મરણ હતા જયારે નવઘણ ના ગાદીએ બેહેરો, એ આખો ઇતિહાસ ચોરવા આવ્યા. પછી હમણાં આ રેજાંગલાનું ઓગણીસો બાસઠ નું યુદ્ધ થયું હતું, એ આખો ઇતિહાસ ચોરવા.
હમ હમ
ઇતિહાસ ચોરવા સિવાય કઈ ધંધો જ નથી, બોલો.
હમ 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 હમ.
આખા જગતને ને ઈ ઓગણીસો બાસઠ નો ઇતિહાસ અને આ દેવાયત બાપુ બોદર નો ઇતિહાસ આખા વર્લ્ડમાં પ્રખ્યાત છે. એ ઇતિહાસ ચોરવા આવે છે. ઇતિહાસ ચોરવા સિવાય અમુક અમુક ને કઈ ધંધો જ નથી.
સીધી વાત છે.
હમ.
અને અમે તો કલાકારને કીધું એ તો રેડી જ કીધેલું છે ને, એ તો કઈ ખોટું નથી ને.
ના, કલાકારનું rajbha હજુ સુધીમાં મેં નથી સાંભળ્યું કે rajbha કોઈ દી કોઈનો ખોટો ઇતિહાસ બોલ્યો હોય. રાજભાજી
રાજભાને અમે સમાધાન કરવા બેઠા ને હિન્દુબાની ત્યાં અમદાવાદ, ત્યારે અહીંયા એક ભાઈ આવ્યા હતા, દેવેન્દ્રભાઈ કે જીતેન્દ્રભાઈ કોક હતા, તાલુકા પંચાયતના સદસ્ય બનાસકાંઠાના.
હા. હમ. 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 હા.
એને એવું કીધું, rajbha તમે તમતાર મોદી સાહેબના વખાણ કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે અમારા નહેરુ નું કામ માણો કે.
હમ. ના ના, એ અમુક તો કદાચ એના, પણ રાજભાને આપણે કીધેલું, આહિર સમાજના ઘણા આગેવાનો ને અમે બધાએ કીધેલું છે, તમ તારે તમને કોઈ અમુક ઠેકાણે ક્યાંય તકલીફ પડે કે તમને કોઈ દબાવે ઇતિહાસમાં, રાજભાને ઘણી વખત આવતો હોય કે ભાઈ આ આમ કે ને આમ કે, પણ કાંઈ પણ જાતનું રાજભાને આપણે, અને રાજભાને કોઈ પણ ગઢવીનો દીકરો કદાચ નાનો હોય તો ભલે ને મોટો, અમારા માટે તો બધા હરખા જ છે.
<laughs> પાંચ વર્ષ કે પાંચ વર્ષ પહેલાનું હશે પાંચ.
હમ.
સીધી વાત છે.
પણ અમુક કલાકારોને અત્યારે ફોન કરીને કહે છે કે તમે આહિર સમાજના ઇતિહાસ બોલો માં, તો કે ઓલા સમાજ સામે સામેના સમાજના કલાકારો હોય, કોઈ પણ કલાકાર હોય તો એમ કે અમારે આહિર સમાજનું જે થયું છે, જે ઇતિહાસ છે એ તો બોલવો ને અમારે.
હમ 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 હમ.
હમ. કારણ કે અમુક અમુક ને અત્યારે દેખાતું નથી હો, અત્યારે આ જાજુ થઈ ગયું ને એટલે દેખાતું નથી.
સીધી વાત છે, સો ટકાની વાત છે.
મહારાજ થયો ને પછી તો હા અમુક અમુક થી સહન જ નથી થતું, અમુક ને જમવાનું નથી થતું.
હમ હમ હમ.
હમ. પણ અમુક પણ સારું કામ થયું છે, પણ અમુક ને કૃષ્ણના વંશજ થવું હોય તો પેલા યદુવંશી થવું પડે, આહિર થવું પડે.
અને એ તો સારું કામ થયું છે ને, એમાં તો ગર્વ લીધા જેવી વાત છે.
એમને તો ભાગવત ગીતા રહી ને, ભાગવત ગીતા એ સુપ્રીમ કોર્ટ માન્ય રાખે.
સીધી વાત છે, સો ટકાની વાત છે.
પછી સો બસો વર્ષના ચોપડાના બારોટના ચોપડા સુપ્રીમ કોર્ટ માન્ય ન રાખે.
હા, સો ટકા.
એ તો તમને રામભાઈ ખબર જ હશે.
હમ હમ. હા હા.
બસો ત્રણસો વર્ષના ચોપડા રહ્યા ને એ કોઈ સુપ્રીમ કોર્ટ માન્ય ન રાખે, એ નાખી દે ફાડી.
હમ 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 હમ
ભાગવત ગીતા બીજા વેદ પુરાણો બધા રહ્યા ને એ એફએસએલ માં જાય, એનું એફએસએલ થાય, લેબોરેટરી થાય, પછી ત્યાંથી ચુકાદો આપે.
હમ હમ
જેમ રામ મંદિરનો ચુકાદો આપ્યો ને તો ત્યાંથી બે વખત તો એને ચુકાદો આપી દીધા.
હમ હમ.
તો અત્યારે ઘણા લોકોને એમ કે અમે કૃષ્ણના વંશજ, પણ એમ કીધે ન થઈ જવાય, તમારે આખી જાત ફેરવવી પડે, કાંઈ યાદવ આવી લખવું પડે.
<laughs> સીધી વાત છે, સો ટકાની વાત છે.
હમ. ભલે ભાણુભાઈ રાજકોટ આવો તો આપણી કોઠડિયા ચોકડી જ ઓફિસ છે, આવો રૂબરૂ મળો તમ તારે, રોટલા ખવાય ટાઈમ લઈને,
પાકું આવીશ, પાકું પાકું આવીશ. ના ના, પાકું આવીશ આવીશ.
બરાબર. અને થોડીક વાર બીજી વાર થોડુંક ધ્યાન રાખજો.
તમે તમે પાલીતાણા સાઈડ આવો ગમે ત્યારે તો અહીંયા જરાક યાદી કરજો અમારી ત્યાં.
પાકું પાકું.
સોનલમાનું મંદિર બનાવેલું છે.
અને રાજભાનું તમારા સમાજના શિરોમાન્ય છે અને અમારા શિરોમાન્ય તમારા સમાજના હા એમ.
અમારું ઘરેણું છે, અમે સ્વીકારી લીધું. અમે અમારા ઘરેણાને સ્વીકારી લીધું, સમાધાન કરીને ચા પાણી પીને બેહી લીધા.
હા એમ. હમ.
મેં કીધું ભાઈ સવી આપણે તમારે એટલું બધું ઉગ્ર ન થવું જોઈએ મારી સામે, તમે માઇન્ડ ધંધે સીડ્યા એવી કીધું ભાઈ આપણે.
હા એમ. હમ. હમ. ના ના, એ રાજભાનું રેકોર્ડિંગ એ હેબરું, એમાં રાજભાનો બિચારાનો ક્યાંય વાંક નથી, તમે રેવા દો રાજભાને. rajbha બિચારા હાવ જેમ ઓલા રાજભાને પ્રોટોકોલ નડતો હોય ને એવી રીતના rajbha હાવ હાય હાથ કરે છે. તમે તમે રેકોર્ડિંગ સાંભળ્યું આખું શાંતિથી.
હા, બે બે સાંભળ્યા તમે?
હમ. હા, બે રેકોર્ડિંગ સાંભળ્યા.
હમ હમ હમ.
પછી તો આમાં તો અમુક વસ્તુ એ કોઈ મોઢામાં આંગળા નાખીને બોલાવે તો પછી અમુક તો આવું કોઈ પણ ગાયરું કાઢે તો પછી સહન કરવાની નિમિત્ત હોય ને.
હા, સીધી વાત છે.
મને કોઈક અત્યારે બે શબ્દ હું સાંભળું પછી હજ કરી મોઢામાં આંગળા નાખીને બોલાવે, કોઈ પણ માણસની સહન કરવાની પછી નિમિત્ત હોય ને, પછી અમુક નિમિત્ત ક્રોસ થઈ જાય પછી શું થવાનું હોય?
હા હા. હમ હમ. સીધી સીધી, સો સો ટકાની વાત છે.
ભલે ભલે ભાણુભા, રાજકોટ આવો મળો, બરાબર.
પાકું પાકું પાકું. એ તમારા ગ્રુપમાં જરાક નાખી દેજો કે ભાઈ આ વિષય કાંઈ છે જ નહીં એવો.
ભલે ભલે ભલે.
હા હા હા.